નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે સુરતથી. તો અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના મામલે વધુ એક અપડેટ સામે આવી રહ્યું છે, જેમાં જણાવી દઈએ કે સુરત એરપોર્ટને નડતર બિલ્ડિંગ જે છે તે વિવાદ મામલે અને પાણીના વહેણને અવરોધતા ઝીંગા તળાવ અંગે સુરત કલેક્ટરનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. એરપોર્ટના મુદ્દાને લઈને તંત્ર સેન્સિટિવ બન્યું છે અને ત્યારે સુરત એરપોર્ટ બહારની કેટલીક બિલ્ડિંગોને નોટિસ પણ આપવામાં આવી છે. અત્યારે આખો મુદ્દો કોર્ટમાં છે, ત્યારે ઇન્ડિયા એરપોર્ટ ઓથોરિટી દ્વારા જે સૂચના આપશે તે પ્રમાણે કાર્યવાહી થશે. ત્યારે કેટલીક બિલ્ડિંગોનો ભાગ દૂર કરવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી છે. 5થી 6 બિલ્ડિંગ પરમિશન લિમિટ કરતાં વધારે હાઇટ લઈને ઇસ્યુ છે અને ત્યારે આ બાબતે માર્કિંગનો ઇસ્યુ છે. મેયરના પત્ર બાદ હાલમાં આપણે વાત કરીએ તો સુરત કલેક્ટર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ત્યારે કેન્દ્રીય મંત્રી CR પાટીલના આદેશ બાદ તંત્ર હરકતમાં આવી છે. તેમજ સાથે ખાડીપુરની પરિસ્થિતિ ઊભી કરનાર ઝીંગા તળાવ સામે પણ આખરે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ઝીંગા તળાવની પાણીના વહેણને અવરોધતા હોવાથી ખાડીપુરની સમસ્યા સર્જાતી હતી, ત્યારે ગેરકાયદેસર ઝીંગા તળાવ છે તે તોડવાના આદેશ આપવામાં આવ્યા છે. અને ત્યારે કલેક્ટરે જણાવ્યું કે ખૂબ મોટું ઓપરેશન ચાલી રહ્યું છે, ત્યારે 400 હેક્ટરથી વધારે જમીન અમે ખુલ્લી કરી છે. અસામાજિક ઇસમો દ્વારા સરકારી જમીન પર કબજો કરનાર સામે કાર્યવાહી થશે અને ત્યારે સરકારી જમીન પર દબાણ કરવામાં આવે તો અમે તાત્કાલિક કાર્યવાહી કરતા હોઈએ છીએ. પરંતુ ખાડીપુરના અલગ અલગ રીજન છે અને ઝીંગા તળાવ પણ તેનું એક રીજન છે અને તેને ધ્યાનમાં રાખીને એસએમસી સાથે કોર્ડિનેશન કરીને અમે આ કાર્યવાહી કરીએ છીએ અને ઝીંગા તળાવ દૂર કરવાની કામગીરી હજુ પણ ચાલી રહી છે.
એટલે શું કહેવાનું છે એમાં?
એરપોર્ટ મુદ્દે સર, જે રીતે ચર્ચા ચાલી રહી છે, તો કઈ રીતે આખી કમિટી બનાવી, કઈ રીતે તપાસ, કેટલી ગંભીર બાબત છે?
એટલે એર સેફ્ટીના મુદ્દે તંત્ર અને બધા જે ઇન્સ્ટિટ્યુશન્સ છે એ ખૂબ જ સેન્સિટિવ છે અને જે પણ અત્યારે જે ન્યૂઝમાં અને બધું ચાલી રહ્યું છે, એટલે એમાં જે છે ઓલમોસ્ટ જે બધા પાવર્સ છે, જે સર્વે કરવાની કામગીરી અને બધી છે, ડીજીસીએ અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તરફથી કરવામાં આવતી હોય છે. અને છેલ્લે જ્યારે એમના ઇન્સ્ટ્રક્શન્સનું પાલન ના થાય ત્યારે રિમૂવલ ઓફ ઓબ્સ્ટ્રક્શન જે એક્ટ અને રૂલ્સ છે એના મુજબ કલેક્ટર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. અત્યારે જે છે most of the building owners છે એ હાઈકોર્ટમાં છે અને એક ન્યાયાલયના વિચારાધીન છે, એટલે આ બાબતમાં કમેન્ટ નહીં કરી શકાય. બટ જે પણ બિલ્ડિંગ્સમાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા અમને કોઈ પણ સૂચના આપવામાં આવશે તો એ એક્ટ હેઠળ અમને મળેલ સત્તા મુજબ અમે બધી જ કાર્યવાહી કરવા બંધાયેલા છીએ.
સર, પ્રાથમિક શું રિપોર્ટ કર્યો છે આપને, આપના તરફથી શું કાર્યવાહી થઈ પ્રાથમિક શરૂઆતની?
એટલે પ્રાથમિક અમે રિપોર્ટ નીચે કરી હતી કે 5થી 6 બિલ્ડિંગમાં જે એક પરમિસિબલ લિમિટ કરતાં જે હાઇટનો ઇશ્યુઝ છે, તો એમાં માર્કિંગ માટે જે છે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એ કરવાના છે અને એ અમને મળેથી આગળની કાર્યવાહી અમે હાથ ધરશું.
સર, બિલ્ડિંગ સિવાય ઝીંગા તલાવ બી તોડવાનું સર એક નક્કી કરવામાં આવ્યું છે એવું.
એ ઝીંગા તળાવ અમે બધા જ જેટલા પણ ગેરકાયદેસર ઝીંગા તળાવ છે એ ઓલરેડી ખૂબ મોટા પાયે ઓપરેશન જે છે અમે સુરત જિલ્લામાં કર્યું છે. 400થી વધારે હેક્ટરની જમીન જે છે અમે એમાં ખુલ્લી પણ કરાઈ છે અને કોઈ પણ જે ગેરકાયદેસર તત્વો દ્વારા જે સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવે, ઝીંગા તળાવ હોય કે બીજા પણ નહીં હોય, એમાં અમે જે છે તાત્કાલિક જે છે એના ઉપર દૂર એક્શન પણ
સર, વરસાદમાં કેટલું ફાયદાકારક થશે આટલું આ જે ઝીંગા તળાવ છે? કારણ કે જેના કારણે જે ખાડી પુરાઈ જતી હતી અને તેના કારણે પૂરની સ્થિતિ સર્જાતી હતી.
જી અલગ અલગ ખાડીપુરના અલગ અલગ રીઝન્સ છે. ઝીંગા તળાવ પણ એમાંથી એક એ છે. એના ધ્યાનમાં રાખીને અમે એસએમસી સાથે કોઓર્ડિનેશન કરીને જેટલા પણ નડતરરૂપ ઝીંગા તળાવ હતા એમાં એક એ કર્યું છે અને સાથે સાથે જે પ્રોસેસ છે એ અત્યારે પણ ચાલુ જ છે કે જ્યાં પણ અમને એવું કંઈક મળે કે કોઈ પણ સ્ટ્રક્ચર જે છે અવરોધરૂપ થઈ શકે છે, તો એસએમસીના સાથે કોઓર્ડિનેશનમાં અમે એ દૂર કરવાની કામગીરી કરીએ છીએ.
ઓકે.
આ તરફ સમાચારોમાં આગળ આપણે વાત કરીએ હવે વિસાવદરની, તો વિસાવદર ચૂંટણીમાં ભેસાણ તાલુકામાં બબાલ થઈ છે. જણાવી દઈએ કે ખજૂરી હડમતિયા ગામે સુરતથી આવેલા આપના કોર્પોરેટર વિપુલ સુવાગિયાને ગ્રામજનોએ ભગાડ્યા. જ્યાં જણાવી દઈએ કે સુરતના કોર્પોરેટરે નકલી કાર્ડ હોવાનો આક્ષેપ લગાવ્યો અને બૂથ પર આવતા મતદારોની ચકાસણી બાબતે બબાલ કર્યો હતો અને એની સાથે અન્ય ઇસમો પણ હોય તેમને પણ એમને બહાર કાઢવામાં આવ્યા હતા. અને ત્યારે જણાવી દઈએ કે ગ્રામ્યજનોનું કહેવું છે કે અમારું ગામ શાંતિપ્રિય ગામ છે અને આ પહેલા પણ ચૂંટણી ફોર્મ ભરતી વખતે વિસાવદરમાં આ વ્યક્તિએ પોલીસ સાથે બબાલ કરી હતી.
એ અત્યારે ઈમાનદારીના મત.
આગળ વાત કરીએ આપણે તો કડી વિધાનસભા મત વિસ્તારમાં બે મહિલા સંચાલિત સખી મતદાન મથકોમાં મતદાન યોજાયું હતું. સખી મતદાન મથકોનું સંપૂર્ણ સંચાલન મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું છે અને જણાવી દઈએ કે કડી વિધાનસભા મત વિસ્તારમાં મહિલાઓ સંચાલિત બે મતદાન મથકોમાં મતદારોએ મતદાન કર્યું હતું. ત્યારે લક્ષ્મીપુરા પ્રાથમિક શાળા અને રંગપુરડા પ્રાથમિક શાળા ખાતે આવેલી સખી મતદાન મથકોનું સંપૂર્ણ સંચાલન મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આગળ વાત કરીએ સમાચારોમાં આપણે ડાંગની, તો આહવામાં આવેલા એકમાત્ર બેંક ઓફ બરોડા કે જ્યાં કરોડો રૂપિયાની અને બેંકની સુરક્ષા કરતા પોલીસ કર્મચારીઓ જીવના જોખમે પોતાની ફરજ બજાવી રહ્યા છે. ત્યારે બેંકમાં દરરોજ રોકડ રૂપિયાની આવક જાવક માટે ગાડી પણ આવતી હોય છે અને એ જ સ્થળે વીજળી ફ્યુઝ બોક્સ ખુલ્લી હાલતમાં છે. કોઈ અઘટિત ઘટના બને તો તેનો જવાબદાર કોણ?
ટોયલેટના પાઇપ પણ તૂટેલી હાલતના છે અને તેના કારણે ગંદકી ઉભરાઈ રહી છે. ત્યારે હાલ ચોમાસું બેઠું ત્યાં ઓછુંમાં વધુ તે છતનો નીચે પોલીસ કર્મચારીઓ સુરક્ષિત વ્યવસ્થા છે અને ત્યાં શેડના પતરા જગ્યા જગ્યાએ તૂટી પડી ગયા છે અને જેના કારણે ચોમાસામાં બેસવું શક્ય નથી. છતાં મૂંગે મોઢે સરકારી કર્મચારી પોતાના ફરજ બજાવી રહ્યા છે. છતાં બેંક મેનેજર કે જવાબદાર કર્મચારીના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે બેંક ઓફ બરોડાની સુરક્ષા કરતા પોલીસ કર્મચારીઓને પોતાની અને બેંકની બંનેની સુરક્ષાની ચિંતા છે, પરંતુ એ જ રસ્તે પસાર થતા બેંક કર્મચારીઓએ જાણે આંખે પટ્ટી બાંધી લીધી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે બેંક મેનેજર આ બાબતે ગંભીરતા કેળવે અને બેંક સુરક્ષા કરતા પોલીસ કર્મચારીઓની સમસ્યાઓનું નિરાકરણ લાવે તે માંગ ઉઠી છે. સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ તાપીની, તો તાપી જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ જોવા મળી છે. જ્યાં જણાવી દઈએ કે નિઝર તાલુકાના કાવીઠા ગામની સીમ પાસે એક પિકઅપ ટેમ્પામાં લઈ જવાતો વિદેશી દારૂ સાથે બે આરોપીઓની અટક કરવામાં આવી છે. કુલ રૂપિયા 19,63,968ના વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા 24,76,468નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને બે આરોપીઓની અટકાયત પણ કરવામાં આવી છે, જ્યારે અન્ય ત્રણ આરોપી જે છે તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. એસએમસીની રેડ દરમિયાન સમીર શેખ રહેવાસી બિલીમોરા જિલ્લા નવસારી અને અમર વડવી રહેવાસી જે ખાપર જિલ્લા નંદુરબાર મહારાષ્ટ્રના આરોપીની અટક કરવામાં આવી છે. સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ કચ્છની, તો ગાંધીધામમાં એસીબીની એક મોટી કાર્યવાહી જોવા મળી છે. જ્યાં જણાવી દઈએ કે કસ્ટમ વિભાગ ગાંધીધામનો હવલદાર લાંચ લેતા ઝડપાયો છે. એસીબી વધુ એક સફળ ટ્રેપ કરી અને કસ્ટમ વિભાગના હેડ હવલદાર જિગ્નેશ કેશવજી બળિયાની રૂપિયા 9,850ની લાંચ લેતા રંગે હાથો ઝડપી લીધો છે. આરોપી જિગ્નેશ બળિયાએ ફરિયાદીની કંપનીના 197 ટ્રકોની ટ્રીપ માટે ટ્રક દીઠ રૂપિયા 50 લેખે કુલ 9,000ની માંગ કરી હતી અને ત્યારે ફરિયાદી લાંચ આપવા માટે તૈયાર ન હોવાથી તેને એસીબી ગાંધીધામનો સંપર્ક કર્યો હતો. ફરિયાદીના આધારે એસીબીએ ટ્રેપનું આયોજન કર્યું અને જિગ્નેશને ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને પંચની હાજરીમાં રૂપિયા 9,850ની લાંચ સ્વીકારતો એસીબીની ટીમે તેને રંગે હાથો ઝડપી લીધો છે. સમાચારોમાં આગળ આપણે હવે વાત કરીએ ભાવનગરની, તો રાજ્યના કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ ભાલ પંથકની મુલાકાત લીધી. ભાવનગર જિલ્લાના ભાલ પંથકમાંથી 3 જિલ્લાની 14 નદીઓના પાણી જે છે તે સમુદ્રમાં જાય છે. દર વર્ષે ભાલ પંથકના ઘણા ગામોમાં પાણી પણ ભરાઈ રહ્યા છે, ત્યારે પાણી ભરાઈ જવાથી લોકોને હાલાકી વેઠવી પડે છે અને ત્યારે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાની સાથે કલેક્ટર, પ્રાંત અધિકારી, ગ્રામ્ય મામલતદાર સહિત અને આગેવાનો અને ગામના જે સરપંચો છે તે પણ જોડાયા હતા. ત્યારે ભાલ પંથકમાં ભરાઈ જતા પાણીની સમીક્ષા કરવામાં આવી હતી અને પાણીનો નિકાલ કેમ કરવો અને આ પાણી ક્યાં અટકાવાય જે તે સમગ્ર બાબતનો ચિત્તાર મેળવી રહ્યા છે. બીજી બાજુ વાત કરીએ હવે આપણે વલસાડની, તો વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જ્યાં જણાવી દઈએ કે કપરાડા અને ધરમપુરના જંગલ વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે નદી નાળા પરના જે ચેક ડેમો છે અને કોઝવે પણ છલકાઈ ઉઠ્યા છે. વડોલી ગામ નજીક દમણગંગા નદી બે કાંઠે દેખાઈ રહી છે. હાલ આપણે વાત કરીએ તો જે હિસાબે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે ત્યારે વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીની એક લહેર જોવા મળી રહી છે. હાલ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં અત્યારે હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને ઘણા બધા જે નદીઓ છે, જે ઝરણાઓ છે તે પણ વહેતા થઈ ગયા છે અને નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. તો આ તરફ વાત કરીએ હવે આપણે અરવલ્લીની, તો અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મુસાફરોને મોડાસા ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારે જણાવી દઈએ કે અરવલ્લી જિલ્લા કમલમ કાર્યાલય ખાતે પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા કમનસીબોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
અમદાવાદથી ટેક ઓફ થયેલી લંડન માટેની જે ફ્લાઇટ છે તે ફ્લાઇટ ગણતરીની ક્ષણોમાં જ ક્રેશ થતાં અનેક જિંદગીઓ દુર્ઘટનામાં મોતને ભેટી હતી અને સાથે જ પ્લેનમાં સવાર રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ દુર્ઘટનામાં મોતને ભેટતા અરવલ્લી જિલ્લા ભાજપ દ્વારા શોક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જણાવી દઈએ કે જેમાં અરવલ્લી ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને એ લોકો સહિત જનતા પણ ઉપસ્થિત રહી હતી.
તારીખ 12/6ના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ટેકઓફ થઈ અને ગણતરીની મિનિટોની અંદર દુર્ઘટનાગ્રસ્ત થઈ અને એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ આ જ ફ્લાઇટમાં હતા અને તેઓનું પણ આની અંદર દુઃખદ નિધન થયું.
ઊંચું કર ને. ઊંચું બસ.
ત્યારે અમે અરવલ્લી જિલ્લો આજે શોક સભા રાખી છે, તેમાં ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ અને જાહેર જનતા મોટી સંખ્યામાં એમને શોક સભામાં શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત રહી છે. ત્યારે હું પણ માનનીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ખૂબ આઘાત સાથે એમને શ્રદ્ધાંજલિ આપું છું અને આ દુર્ઘટનામાં 274 જેવા જે લોકો એની અંદર પોતાનો અમૂલ્ય જીવ ગુમાવ્યો છે એમને પણ હું ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું. એમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું અને એમના પરિવારને પણ ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું.
આગળ વાત કરીએ હવે આપણે પાલનપુરની, તો પાલનપુર લક્ષ્મણ ટેકરી ખાતે રહેતા દંપતીનું અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં મોત નીપજ્યું હતું, જેમાં રમેશભાઈ ઠક્કરના મૃતદેહનો ડીએનએ રિપોર્ટ મેચ થયા બાદ પરિવારને મૃતદેહ સોંપાયો હતો અને જેથી આજે રમેશભાઈ ઠક્કરના મૃતદેહને પાલનપુર લાવી અને અંતિમ વિધિ કરવામાં આવી હતી, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર મિહિરભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ નાગજીભાઈ દેસાઈ, શહેર પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ સહિતના જે અધિકારીઓ તેમજ પરિવારજનો રમેશભાઈ ઠક્કરના નિવાસ સ્થાને પહોંચી અને તેમના મૃતદેહને ફૂલહાર ચડાવી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ત્યારબાદ અંતિમ વિધિની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. અને જોકે હજુ સુધી રમેશભાઈના પત્ની લાભુબેન ઠક્કરનો મૃતદેહ પરિવારને મળ્યો નથી.
સમગ્ર દેશ અને દુનિયાને આઘાત લાગે એવી જે વિમાનની દુર્ઘટના બની. અમદાવાદ ખાતે વિમાન ક્રેશ થતાં ખૂબ મોટી સંખ્યામાં વિમાનમાં બેઠેલા ભાઈઓ બહેનો પરમપિતા પરમાત્માના ધામમાં ગયા અને એમાં પાલનપુરના અમારા સંબંધી રમેશભાઈ ઠક્કર અને લાભુબેન ઠક્કર એમનું પણ દેહાવસાન થયું. આજે એક અઠવાડિયા પછી એટલે કે ગુરુવારે આજે રમેશભાઈની ડેડ બોડી પાલનપુર ખાતે આવી પહોંચતા એમની અંતિમ વિધિ માટે સૌ સ્નેહીજનો એકત્રિત થઈને પુષ્પાંજલિ કરીને ગુજરાત સરકારની, ભારત સરકારની સૂચના મુજબ માન્ય કલેક્ટર સાહેબ, માન્ય નાયબ કલેક્ટર સાહેબ, સૌ અધિકારી અને સૌ સ્નેહીજનોની હાજરીમાં અંતિમ વિધિ માટે સૌ એકત્રિત થયા છીએ. હજુ એક ડેડ બોડી મળવાની બાકી છે અમારા લાભુબેનની, એ પણ કદાચ આજકાલમાં મળી જશે એવી સંભાવના છે. પણ આજે અમારા આ દુઃખમાં અમારા સ્નેહીજનો, પાલનપુરના સૌ નગરજનો અને સરકારી તંત્ર સૌ સાથે છે. સૌનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને વિશેષ કરીને જ્યારે રમેશભાઈ અને લાભુબેન એમના દીકરા લંડન રહેતા હતા, એમને મળવા માટે જતા હતા ત્યારે આ દુર્ઘટના બની છે અને એમણે એમનો દેહ છોડ્યો છે. ત્યારે અમે સૌ ભારે હૈયે, ભારે હૃદયથી કલ્પાંત સાથે આજે એમને વિદાય આપી રહ્યા છીએ. સૌ પત્રકાર મિત્રો પણ અમારી સાથે રહ્યા, સૌનો ખૂબ ખૂબ આભાર.
અમદાવાદ ખાતે બનેલી વિમાનની જે ભીષણ દુર્ઘટનાની અંદર દુર્ભાગ્યપૂર્ણ રીતે પાલનપુરના અમારા રમેશભાઈ અને લાભુબેન નો પરિવાર દુર્ઘટનામાં મૃત્યુ પામ્યો હતો અને આજે એમાંથી રમેશભાઈનું ડીએનએ મેચ થતાં એમના પાર્થિવ દેહને પાલનપુર ખાતે લાવવામાં આવ્યો છે. એમના પરિવારને આ દુઃખની ઘડી સહન કરવાની પ્રભુ શક્તિ આપે અને એમને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પવા આજે અત્રે હું પધારેલો હતો.
સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ આણંદની, તો આણંદ કલેક્ટર કચેરીના રેકર્ડ શાખામાંથી ગુમ થયેલી ફાઇલના ગુનામાં આણંદની એલસીબી પોલીસે જમીન શાખાના સસ્પેન્ડેડ નાયબ મામલતદાર જેડી પટેલની ધરપકડ કરી અને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. જણાવી દઈએ કે તત્કાલીન કલેક્ટર ડીએસ ગઢવીને હની ટ્રેપમાં ફસાવીને તેઓને બ્લેકમેલ કરી અને તેઓની પાસેથી વિવાદિત જે જમીનની ફાઇલો પર સહીઓ કરાવી અને મંજૂર કરાવતા હતા અને જે પૈકી એક વિવાદી જે જમીન હતી તે જમીનની ફાઇલ રેકર્ડ રૂમમાંથી ગુમ કરી દેવામાં આવી હતી.
આણંદ જિલ્લાના બોરસદના બ્લોક સર્વે નંબર 571/2 તથા 568/1 વાળી જમીનો બિન હિજરતી પ્રકારની, હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિન ખેતી કરી સરકારશ્રીના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું જણાઈ આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટરશ્રીની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા ત્યાંની મુવમેન્ટ રજિસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવ્યો છે. જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ મામલતદારશ્રી દ્વારા 1 માર્ચ 2025ના રોજ કરવામાં આવી, જે ફરિયાદ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 409 તથા 201 મુજબ નોંધવામાં આવી. સરકારી કચેરીમાંથી કોઈપણ મહત્વના પુરાવા ફાઇલ ને ગુમ કરવામાં આવે આ બાબતની ફરિયાદની ગંભીરતા જોતા આણંદ જિલ્લા પોલીસ વડા જસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR બ્રહ્મભટ્ટને સોંપવામાં આવી. આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તથા જરૂરી રેકોર્ડ કબજે કરવામાં આવ્યા. જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલ નાઓએ મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈકાલે સાંજે તેઓની ધરપકડ કરવામાં આવી છે તથા આજ રોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
બેન, આ ફાઇલ ગુમ કરવાના પાછળ આમનો મોટો શું હતો આરોપી?
એ વિષય તપાસનો છે એટલે હમણાં એની તપાસ ચાલુ છે, જેના માટે આપણે રિમાન્ડની પ્રક્રિયા કરી.
અને આમાં કેટલા ઇન્વોલ્વ છે આમના સિવાય?
જી, કલેક્ટર હનીફબેન સાથે પણ આ બે ફાઇલ સંકળાયેલી હતી. શું શું વિગતો એની ફાઇલ એમાં છે કે કેમ?
આજ રોજ આપણને જે માહિતી મળવામાં આવી છે એ બિનખેતીલાયક કરી જમીન અને એ બાબતની છે. આગળની તપાસ દરમિયાન વધુ વિગતો મળશે જેની આપને માહિતી કરવામાં આવશે.
બીજા કોઈ ઇન્વોલ્વ છે આમના સિવાય? આ આરોપી સિવાય બીજા કોઈ ઇન્વોલ્વ છે?
આજ રોજ આ એક આરોપી આપણને મળવામાં પાત્ર છે. હવે એમની જાણકારી, એમની માહિતી મેળવીશું એટલે બીજાની પણ ઇન્વોલ્વ કેટલા છે, કેટલાનો હાથ છે, શું ઈરાદો છે, બધું આપણને ખબર પડશે.
તો આ તરફ વાત કરીએ હવે આપણે ભાવનગરની, તો ભાવનગર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરના ટોપ 3 સર્કલ વિસ્તારમાં આવેલા સ્વપ્ન સૃષ્ટિ સોસાયટીમાં રખડતા ઢોરે ગત મોડી રાત્રે એક મહિલાને ઢીંકે ચડાવેલા માંડ માંડ મહિલાનો જીવ બચ્યો હતો. આજુબાજુના લોકો એકઠા થઈ જતા ઢોરને ભગાડી અને મહિલાનો જીવ બચાવ્યો હતો. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવી વિડીયોમાં કેદ થયા હતા અને ત્યારે વાયરલ બી થયા છે. ત્યારે શહેરમાં વહેલી સવારે કેટલાક વાહન ચાલકોને ઢીંકે ચડાવ્યા હતા. ત્યારે વારંવાર આવી ઘટના બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો છે. ત્યારે તાત્કાલિક આ રખડતા ઢોરને પકડી અને ઢોર ડબ્બે પૂરવામાં આવે તેવી માંગ પ્રબળ બની રહી છે.
સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ સાબરકાંઠાની. તો સાબરકાંઠા ઈડરિયાગઢ તળેટી નજીકથી એક શવ મળી આવી છે. જણાવી દઈએ કે કુંજ વિસ્તારના નજીકના ડુંગરમાં આ અજાણ્યા પુરુષની શવ મળી હતી, ત્યારે હત્યા કે આત્મહત્યા તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. Idar police fire brigade team ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે જણાવી દઈએ કે આ શવને ફોરેન્સિક પીએમ માટે અમદાવાદ ખસેડવામાં આવ્યો છે. ત્યારે ઘાટ ડુંગરની વચ્ચે આવેલા અવાવરું સ્થળેથી કમ્પોઝ હાલતમાં પુરુષની આજે છે શવ મળી આવી હતી. ત્યારે અજાણ્યા પુરુષની શવ મળતા સ્થાનિકોમાં અરેરાટે વ્યાપી ગઈ છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.